સ્વાગત છે ખેડૂત ભાઈ મારી યુટ્યુબ ચેનલ ઉપર આપ સર્વ ખેડૂત મિત્રોનું. જી હા મિત્રો, ગુજરાતમાં ચાલી રહેલી વિવિધ ગંજ બજારમાં જીરાના ભાવમાં કેટલી તેજી છે, કેટલી મંદી છે તે અમે આ વિડીયોમાં બતાવી રહ્યા છે મિત્રો. જે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના. તમારા જિલ્લામાં ચાલી રહેલા જીરાના ભાવની કોમેન્ટ કરવાનું ભૂલતા ના. અત્યારે જીરાના ભાવ વિશે વાત કરીએ તો જામનગરમાં નીચો ભાવ છે 3900 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 4165 રૂપિયા. મહુવામાં જીરાનો નીચો ભાવ છે 9050 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 4385 રૂપિયા. વારાહીમાં નીચો ભાવ છે 3951 રૂપિયા, જ્યારે જીરાનો ઊંચો ભાવ છે 4100 રૂપિયા વારાહીમાં. જામજોધપુરમાં જીરાનો નીચો ભાવ છે 3500 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 4100 રૂપિયા. કડીમાં જીરાનો નીચો ભાવ છે 1700 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 3960 રૂપિયા. જામ ખંભાળિયામાં જીરાનો નીચો ભાવ છે 3600 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 4100 રૂપિયા. જ્યારે જીરાની આગળ વાત કરીએ તો અંજારમાં નીચો ભાવ છે 3980 રૂપિયા અને ઊંચો ભાવ છે 4080 રૂપિયા. જસદણમાં જીરાનો નીચો ભાવ છે 3650 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 4150 રૂપિયા. રાધનપુરમાં જ્યારે નીચો ભાવ છે 3840 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 4360 રૂપિયા. ઊંઝામાં જીરાનો ભાવ છે 3700થી 4310 રૂપિયા. આગળ વાત કરીએ તો ખેડૂત મિત્રો, ધાનેરામાં જીરાનો નીચો ભાવ છે 3880 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 3991 રૂપિયા. ડીસામાં જીરાનો નીચો ભાવ છે 3961 રૂપિયા, ઊંચો ભાવ છે 3961 રૂપિયા. ભેડીમાં જીરાનો નીચો ભાવ છે 3900 રૂપિયા, 3900 રૂપિયા બંને મહત્તમ ભાવ છે મિત્રો. આગળ ખેડૂતભાઈ જ્યારે જીરાના ભાવ વિશે વાત કરીએ તો પીલુડામાં નીચો ભાવ છે 3600 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 4258 રૂપિયા. ભેસાણામાં નીચો ભાવ છે 3000 રૂપિયા, ઊંચો ભાવ છે 3896 રૂપિયા. નેનાવામાં જ્યારે જીરાનો નીચો ભાવ છે 3125 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 4200 રૂપિયા. જ્યારે વાત કરીએ ઢીમામાં અત્યારે જીરાનો નીચો ભાવ છે 3922 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 3980 રૂપિયા. વાંકાનેરમાં જીરાનો નીચો ભાવ છે 3600 રૂપિયા, ઊંચો ભાવ છે 4051 રૂપિયા. પાટણની વાત કરીએ તો જીરાનો નીચો ભાવ છે 3910 રૂપિયા, ઊંચો ભાવ છે 4100 રૂપિયા ખેડૂત ભાઈઓ. થરાદમાં અત્યારે જીરાનો નીચો ભાવ છે 3300 રૂપિયા, ઊંચો ભાવ છે 4042 રૂપિયા. જ્યારે વાત કરીએ થરામાં જીરાના ભાવની તો જીરુનો નીચો ભાવ છે 3926 રૂપિયા અને ઊંચો ભાવ છે 4175 રૂપિયા. જ્યારે વાત કરીએ હારીજમાં ચાલી રહેલા જીરાના ભાવની તો નીચો ભાવ છે 3700 રૂપિયા, ઊંચો ભાવ છે 4166 રૂપિયા. જેતપુરમાં જીરાનો નીચો ભાવ છે 3050 રૂપિયા, ઊંચો ભાવ છે 3996 રૂપિયા. માંડલની વાત કરીએ તો જીરાનો નીચો ભાવ છે 3601 રૂપિયા, ઊંચો ભાવ છે 4161 રૂપિયા.
આગળ જ્યારે જીરાના ભાવની વાત કરીએ તો બોટાદમાં નીચો ભાવ છે 3025 રૂપિયા, ઊંચો ભાવ છે 4070 રૂપિયા. રાજકોટમાં જીરાનો નીચો ભાવ છે 3900 રૂપિયા, ઊંચો ભાવ છે 4105 રૂપિયા. અમરેલીમાં જીરાનો નીચો ભાવ છે 2560 રૂપિયા, ઊંચો ભાવ છે 4100 રૂપિયા. ખેડૂત મિત્રો, જીરાના ભાવની આગળ વાત કરીએ તો હળવદરમાં જીરાનો નીચો ભાવ છે 3900 રૂપિયા, ઊંચો ભાવ છે 4206 રૂપિયા. જૂનાગઢમાં નીચો ભાવ છે 3500 રૂપિયા અને ઊંચો ભાવ છે 4000 રૂપિયા. દિયોદરમાં જીરાના નીચો ભાવ છે 3100 રૂપિયા અને ઊંચો ભાવ છે 3950 રૂપિયા. ખેડૂત ભાઈઓ, આગળ વાત કરીએ તો માંડલમાં જીરાનો નીચો ભાવ છે 3601 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 4161 રૂપિયા. બોટાદ જિલ્લામાં જીરાનો નીચો ભાવ છે 3025 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 4070 રૂપિયા. રાજકોટમાં જીરાનો નીચો ભાવ છે 3900 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 4105 રૂપિયા. જીરાની આગળ વાત કરીએ તો ધાંગધ્રામાં નીચો ભાવ છે 850 રૂપિયા અને ઊંચો ભાવ છે 4042 રૂપિયા. મોરબીમાં જીરાનો નીચો ભાવ છે 3730 રૂપિયા, ઊંચો ભાવ છે 4034 રૂપિયા. પાટડીમાં જીરાનો નીચો ભાવ છે 3960 રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે 4100 રૂપિયા. ખેડૂત ભાઈઓ, રાપરની વાત કરીએ તો જીરાનો નીચો ભાવ છે 4072 રૂપિયા અને ઊંચો ભાવ છે 4121 રૂપિયા. બાબરામાં જીરાનો નીચો ભાવ છે 3690 રૂપિયા અને ઊંચો ભાવ છે 3800. ભચાઉમાં જીરાનો નીચો ભાવ છે 4000 રૂપિયા, ઊંચો ભાવ છે 4100 રૂપિયા. જ્યારે સમીમાં જીરાની વાત કરીએ તો જીરાનો નીચો ભાવ છે 3700 રૂપિયાનો ઊંચો ભાવ છે 4050 રૂપિયા. વિરમગામમાં જીરાનો નીચો ભાવ છે 3970 રૂપિયા મહત્તમ ભાવ છે. સાવરકુંડલામાં જીરાનો નીચો ભાવ 3900 રૂપિયાનો ઊંચો ભાવ છે 4125 રૂપિયા. ખેડૂત ભાઈઓ, વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર. ગુજરાતમાં ચાલી રહેલા ગંજ બજારના ભાવ વિશેની જાણકારી માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. ખેડૂત ભાઈઓ, તમારા જિલ્લામાં ચાલી રહેલા ગંજ બજારના ભાવની માહિતી માટે અમારો સંપર્ક કરો. ખેડૂત મિત્રો, જય હિન્દ, જય ભારત.